તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ઓરણી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ભૂરાભાઈને આ ઓટોમેટિક ઓરણી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. આ ઓરણી ધરતી એગ્રોની છે. ધરતી કંપનીની આ ઓરણી ટોટલ જવાબદારી સાથે ભૂરાભાઈને વેચવાની છે. આ ઓરણી 19 દાતાની જોવા મળશે. 19 દાતાની ઓરણી જવાબદારીવાળી 2020ના મોડલની છે. તમે ક્લિયર કટ જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ઓરણી છે, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં. અને આ કિંમતમાં ક્યાંય પણ તમને ઓરણી મળશે નહીં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરો, ભૂરાભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ તો ભૂરાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2020ના મોડેલની છે, 17 દાતાની છે, એકદમ કમ્પ્લેટ આખી ઓરણી એકદમ સારી રીતના ચાલે છે, વર્કિંગ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો માત્ર 35,000માં આ ઓરણી વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઓરણી તમને જિલ્લો છે ભાવનગર, તાલુકો છે વલભીપુર અને નવાણિયા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય ભૂરાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભૂરાભાઈના 97375વાળા નંબર પર ફોન કરી આ ઓટોમેટિક ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.